ઓમ ગણેશ, જય માતાજી, હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીએ માં આજે એક ઉત્તમ પ્રકારનો સત્સંગ આપણે કરીશું જે વૈશાખ મહિના વિશે છે. અને વૈશાખ મહિનામાં પણ શુક્લ સુદ પક્ષની જે અંતિમ ત્રણ તિથિઓ હોય છે, તેરસ, ચૌદસ અને પૂર્ણિમા, જે આ વર્ષે આ વખતે એકવીસ તારીખ, બાવીસ તારીખ અને ત્રેવીસ તારીખે રહેશે, એટલે કે મંગળવાર, બુધવાર અને ગુરુવારે તેરસ, ચૌદસ અને પૂર્ણમ. તિથિ વધઘટ હોઈ શકે, કારણ કે અમુક જગ્યાએ તેરસ તિથિનો ક્ષય છે, એટલે એ ચિંતા નહીં કરતા, પણ અંતિમ ત્રણ તિથિઓ તેરસ, ચૌદસ અને પૂનમ, આની ગણતરી કરવાની. અને આ ત્રણ તિથિઓને પુષ્કરિણી તિથિઓ કહેવામાં આવે છે. અને જે કોઈ પણ મનુષ્ય આખા વૈશાખ મહિનામાં બીજા કોઈ વ્રત, જપ, તપ, અનુષ્ઠાન, તીર્થોમાં સ્નાન આદિ કંઈ પણ જો ન કરી શકે, કારણ કે વૈશાખ મહિનામાં ઘણું બધું આ બધું મહત્વ છે. જે રીતે મેં અમુક જસ્ટ બે વીક પહેલા થોડા વિડીયો અપલોડ કર્યા હતા વૈશાખ મહિનાના મહાત્મ્ય વિશે, એમાં આ બધું જ આવે છે. છતાં પણ આ ત્રણ તિથિઓના ઉપવાસ અથવા ત્રણ તિથિમાં શું આચરણ કરવું જોઈએ અને શું આચરણ કરવાથી શું ફળ પ્રાપ્ત થાય, જે સાક્ષાત ભગવાને કહ્યું છે અને શાસ્ત્રોની કથા સાથે હું તમને આજે શ્રવણ કરાવીશ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે શ્રુતદેવજી એવું કહે છે કે આ સુદ પક્ષની વૈશાખ મહિનાની અંતિમ ત્રણ તિથિઓ, વૈશાખ મહિનાની અંતિમ ત્રણ એટલે સુદ પક્ષની તેરસ, ચૌદસ અને પૂનમ, આ સૌથી પવિત્ર તિથિઓ માનવામાં આવશે અને આવે છે. કેમ માનવામાં આવે છે? તો એક એનું નામ પુષ્કરિણી સંજ્ઞા તરીકે પડ્યું છે, દેવો દ્વારા વરદાનમાં આપેલું છે અને આ પાપોના ક્ષય કરવા વાળી ત્રણ તિથિ છે. એ પણ કેમ છે એની કથા પણ તમે સાંભળો. પૂર્વકાળના પુરાણોના અનુસાર, કથા અનુસાર વૈશાખ મહિનાની અગિયારસે અમૃત પ્રકટ થયું. બારસે ભગવાને વિષ્ણુએ એ અમૃતને ગ્રહણ કર્યું. તેરસ તિથિએ ત્રયોદશીએ શ્રી હરિએ એ અમૃતને દેવતાઓને પાન કરાવડાવ્યું. ચૌદસે જે બધા દૈત્ય, દાનવો, રાક્ષસો હતા એ લોકોએ આનો વિરોધ કર્યો અને એ લોકોનો સંહાર કર્યો અને વૈશાખ સુદ પૂર્ણિમાએ સમસ્ત દેવતાઓને એમનું સામ્રાજ્ય પાછું પ્રાપ્ત થયું. આનાથી ખુશ થઈ અને એ બધા જ દેવતાઓએ આ ત્રણ તિથિ તેરસ, ચૌદસ અને પૂર્ણિમા અને વરદાન આપ્યું અને કહ્યું કે જે કોઈ પણ મનુષ્ય વૈશાખ મહિનાની આ ત્રણ તિથિઓમાં સ્નાન કરશે તો એને તીર્થોમાં સ્નાન કરવા જેટલું ફળ મળશે, પુણ્ય કરશે તો એ પુણ્ય એટલું ક્ષય એ પુણ્ય એટલું અક્ષય થશે કે એનો ક્યારેય ક્ષય નહીં થાય. અને બીજા નંબરમાં આગળ હવે શું શું કીધું છે એ તમે શ્રવણ કરો.
તો એવું કીધું છે કે સ્નાન કરવાથી તીર્થોના સ્નાનનું ફળ મળશે, જે રીતે મેં હમણાં તમને કીધું એ રીતે. બીજા નંબરમાં આ ત્રણ તિથિઓમાં તમે સ્નાન કરતી વખતે કદાચ દેશકાળ પ્રમાણે આપણે ઘરમાં સ્નાન કરવું પડે, રોજ તીર્થે ન જઈ શકીએ તો ઘરમાં પણ સ્નાન કરતી વખતે ગંગા આદિ તીર્થોનું સ્મરણ કરવાથી એટલું જ ફળ મળશે, એમાં કોઈ સંદેહ નથી. બીજા નંબરમાં આપણી એવી કોઈ મનોકામનાઓ હોય એના માટે કોઈ સ્પેશિયલ આચરણ કરવું, જેમ કે કે ત્રણ દિવસ માટે હું કોઈ વસ્તુનો ત્યાગ કરીશ જે સૌથી વધારે મને પ્રિય છે, ત્રણ દિવસ માટે હું ભૂમિશયન કરીશ, ત્રણ દિવસ માટે હું ઉપવાસ કરીશ, આવા કોઈ નિયમ, કેમ કે આ ત્રણ તિથિમાં ઉપવાસ કમ્પલસરી નથી. હા, જે પવિત્ર નિયમ છે જેમ કે ભૂમિશયન તમે ચાહો તો કમ્પલસરી કશું નથી, એટલું ધ્યાન રાખજો. આ ત્રણ તિથિમાં કોઈ પણ નિયમ કમ્પલસરી નથી, પણ તમે ચાહો તો બ્રહ્મચર્ય વ્રતનું પાલન, ભૂમિશયન કરી શકો છો. એના સિવાય બીજા કયા પાઠ કે મંત્ર થાય એ આગળ હું તમને શ્રવણ કરાવીશ, જે શ્રુતદેવજીએ પણ શ્રવણ કરાવ્યા હતા અને દેવોએ વરદાનમાં કહેલા. પણ આ ત્રણેય દિવસ સુધી પવિત્ર વાતાવરણ રાખવું. શોર્ટમાં કહું, સંક્ષિપ્તમાં કહું તો મદિરા, નોનવેજ આ તે બધું છે એનો ટોટલી ત્યાગ કરવો આ ત્રણ દિવસમાં. હવે આગળ શું કહ્યું છે કે જે કોઈ પણ માણસ આખા વૈશાખ મહિનામાં બીજા કોઈ વ્રત, જપ, તપ કરવા અસમર્થ રહ્યા હોય, ન કરી શક્યા હોય, તો એ આ ત્રણ તિથિમાં આ રીતે ભગવાન હરિનું સ્મરણ કરવાથી એને આખા વૈશાખ મહિનાનું ફળ પ્રાપ્ત થતું હોય છે. આ રીતે વરદાન આપીને દેવતાઓ તો ત્યાંથી ચાલી ગયા. પછી શું કહ્યું કે આ જે શ્રુતદેવજી છે એમણે કીધું કે આ ત્રણ તિથિઓને પુષ્કરિણી નામની સંજ્ઞા આપી અને આ ત્રણેય તિથિઓ સૌથી પુણ્યદાયિની કહેવાશે, સમસ્ત પાપોનો વિનાશ કરવાવાળી કહેવાશે. અને સાથે કહ્યું છે કે જેને સંતાન ના થતા હોય એ અવશ્ય આ ત્રણ દિવસ સુધી ભગવાનનું આચરણ કરી અને ભગવાનનું સ્મરણ કરે તો એને પુત્ર, પૌત્ર, સંતાન આદિની પ્રાપ્તિ થાય છે, વંશની વૃદ્ધિ થાય છે. હવે આગળ શું કહ્યું છે કે જે કોઈ પણ મનુષ્ય વૈશાખ મહિનાની આ ત્રણ તિથિઓમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરે એને રોજ અશ્વમેઘ યજ્ઞ કરતા હોય એટલું ફળ પ્રાપ્ત થાય. અને આ ગ્રંથમાં અને કથામાં લખેલું છે. જે કોઈ મનુષ્ય ઉક્ત આ ત્રણ તિથિઓમાં વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે એના પુણ્યના ફલનું વર્ણન આ ભૂલોક, પૃથ્વીલોક ઉપર અને સ્વર્ગલોકમાં કોઈ સ્થિત જ નથી કે જે આના પુણ્યનું વર્ણન કરી શકે, એવું ભગવાનનું કથન છે. પછી જે કોઈ માણસ વૈશાખ પૂર્ણિમાએ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ બોલતા બોલતા શંખની અંદર દૂધ ભરીને વિષ્ણુ ભગવાન ઉપર કે શાલિગ્રામ સ્વરૂપ કે વિષ્ણુ ભગવાનના કોઈ પણ સ્વરૂપ ઉપર, મધુસૂદન માધવ ઉપર કોઈ અભિષેક કરે છે, એ મનુષ્ય પાપહીન થઈને વૈકુંઠ ધામમાં અંતે જાય છે. જે કોઈ માણસ વૈશાખ મહિનામાં શ્રીમદ ભાગવત મહાપુરાણનો પાઠ કરે, અથવા અડધો શ્લોક બોલે અથવા એક શ્લોક બોલે, એક ચોથાઈ પણ શ્લોક બોલે તો એ બ્રહ્મ તત્વને પ્રાપ્ત થાય છે. જે કોઈ પણ મનુષ્ય વૈશાખ મહિનાની અંતિમ ત્રણ તિથિઓમાં એટલે કે સુદ પક્ષની અંતિમ ત્રણ તિથિઓમાં ભાગવત મહાપુરાણનું શ્રવણ કરે છે તો એને જળના અંદર અથવા જળની અંદર કમળ હોય અને કમળની જેટલી પાંદડીઓ હોય એટલા વર્ષો સુધી સ્વર્ગમાં એનો નિવાસ થાય છે. એના પછી કહ્યું છે, જે કોઈ મનુષ્યનું પ્રયાગરાજની અંદર મૃત્યુ થાય તો એ અંતે ભગવાન નારાયણના લોકમાં જાય છે. જે કોઈ મનુષ્ય અંતિમ આ શુક્લ પક્ષની ત્રણ તિથિઓમાં ભગવાન વિષ્ણુને સ્નાન કરાવે, ભગવાન વિષ્ણુના સંદર્ભ ભગવાન વિષ્ણુને સંદર્ભિત યથાશક્તિ કોઈ પણ વસ્તુનું દાન કરે તો એ રોગ અને શોકથી મુક્ત થઈ જાય છે. પિતૃઓને પણ એ ગતિ આપનાર થઈ જાય છે. એટલે કહ્યું કે આ જ રીતે જે કોઈ પણ મનુષ્ય આ જે અંતિમ ત્રણ તિથિઓ શુક્લ પક્ષની છે વૈશાખ મહિનાની, તેરસ, ચૌદસ અને વૈશાખ પૂર્ણિમા, એ દિવસે જે કોઈ પણ મનુષ્ય આ રીતે ભગવાન વિષ્ણુની આરાધના કરે છે અથવા તો કરશે એ સાક્ષાત વિષ્ણુ પ્રિય બની જશે અને વિષ્ણુના લોકમાં અંતે મોક્ષપદને પ્રાપ્ત થશે. આટલી સરસ મજાની આ ત્રણ તિથિઓ છે જે આ વર્ષે એકવીસ તારીખ, બાવીસ તારીખ અને ત્રેવીસ તારીખ એટલે કે મંગળવાર, બુધવાર અને ગુરુવારે આ વખતે રહેશે. મેં ફરી કીધું, પહેલા કીધું, ફરીથી કહું છું કે આમાં વિશેષ કોઈ નિયમોનું પાલન કરવા નથી. જો હું તમને સંક્ષિપ્તમાં જ આખું મહાત્મ્ય કહી દઉં તો એકવીસ તારીખ, બાવીસ તારીખ, ત્રેવીસ તારીખ આ ત્રણ દિવસે ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું, ભગવાન વિષ્ણુનો ભગવાન વિષ્ણુ સહસ્ત્રનો ત્રણેય દિવસે પાઠ કરવો કોઈ પણ ટાઈમે, શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવો કોઈ પણ ટાઈમે, ભાગવત મહાપુરાણનો પાઠ શ્રવણ કરવો અથવા તો અડધો શ્લોક કે એક શ્લોક બોલવો કોઈ પણ ટાઈમે, ભગવાન વિષ્ણુના સ્વરૂપ કે વિષ્ણુ ભગવાન ઉપર શંખથી દૂધથી અભિષેક કરવો, પછી એ દૂધ છે પવિત્ર જગ્યાએ વિસર્જન કરી દેજો, વિષ્ણુ સહસ્ત્ર બોલતા બોલતા અભિષેક કરવો એવું અહીંયા લખ્યું છે. અને આમ કરવાથી પ્રતિદિન અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય. અભિષેક કે વિષ્ણુ સહસ્ત્ર પાઠ કરવાનું જે ફળ છે એ કોઈ કહેવામાં સમર્થ જ નથી. આ રીતે તમારે આ ત્રણ દિવસમાં આ વૈશાખ મહિનાની ત્રણ તિથિઓ પુષ્કરિણી તિથિઓમાં વ્રતનું પાલન કરી શકાય છે, જે અદ્ભુત છે, મહાન છે અને દરેક પ્રકારના પાપોનો વિનાશ કરનારું છે. આનું કોઈ ઉત્થાપન આદિ બીજું કાંઈ જ નથી. બસ તમે ભગવાન શ્રી હરિ મધુસૂદન માધવનું આ ત્રણ તિથિઓમાં સ્મરણ કરજો. તો આ હતો આજનો સત્સંગ વિષય વિડીયો. શું તમને આ કથા કે આ સત્સંગ વિશે પહેલા ખબર હતી? તમે આ સત્સંગ ક્યારે સાંભળ્યો છે? જો સાંભળ્યો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો ને ન સાંભળ્યો હોય તો શું તમે આ વ્રત કરવાના છો ત્રણ દિવસનું? અવશ્ય પ્રયત્ન કરજો. ખૂબ જ જલ્દી આપણે મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય માધવ.